GTSHETH વિદ્યાલય, ધોરણ બાર કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ આઠમો, ભાગ ત્રીજો. કૃષિ ક્ષેત્ર વિશે આપણે વાત કરતા હતા. એમાં જે નીચ નીચી ખેત ઉત્પાદકતાના કારણો, શા માટે આપણું ઉત્પાદન જે હેક્ટર દીઠ થવું જોઈએ એના કરતાં ઓછું થાય છે બીજા દેશોની સરખામણીમાં, તો એમાં કેટલાક પરિબળો ભાગ ભજવે છે. એક સંસ્થાકીય પરિબળ, ટેકનોલોજીકલ પરિબળ અને અન્ય પરિબળ. પછી એના પેટા મુદ્દા છે. મોટા પ્રશ્ન તરીકે પણ પૂછાઈ શકે એવો છે અને ત્રણ માર્કમાં એક એક પરિબળ વિશે પણ પૂછાઈ શકે, બે માર્ક માટે પણ પૂછાઈ શકે. તો સૌ પ્રથમ આપણે સંસ્થાકીય પરિબળ વિશે માહિતી લઈએ કે સંસ્થા શું છે? તો કે ભારતના ખેડૂતો જે સંસ્થાકીય માળખામાં રહી ખેતી કરે છે નીતિ નિયમો પ્રમાણે. આજથી પહેલાં પણ જે ગણોતધારોને ઘણું બધું હતું કે જમીનના માલિક અમુક વ્યક્તિ હોય અને એમાં મજૂરી કરી અને સાત સાખે એ રાખી પૈસાના ખેતર રાખે, બધો સામાન, એ વિગતવાર આપણે જોવાનું છે. તો આવી સંસ્થા ભારતના ખેડૂતોમાં જે આખું સંસ્થાકીય માળખામાં રહીને જે ખેતી કરે છે તેને અસર કરતા જે ભૌતિક, સામાજિક, આર્થિક અને કાયદાકીય પરિબળોને સંસ્થાકીય પરિબળો કહેવામાં આવે છે. ઘણા બધા ભૌતિક પ્રશ્નો હોય કે એમને વસ્તુ જે જોઈતી હોય ઉત્પાદન કરવા માટે, તો એ વસ્તુ એમને પ્રાપ્ત કરી શકતા ન હોય પૈસાના અભાવે અથવા તો દુષ્કાળને કારણે ઘણી બધી એવી અવ્યવસ્થાઓ સર્જાય છે. ઘણી વખત સામાજિક પરિબળોને કારણે પણ એ ખેતી મૂકી દેવી જ પડતી હોય છે. જેમ ભૌતિક સુવિધાઓ મળતી નથી એમ સામાજિક પ્રશ્નો પણ ઘણા બધા હોય છે. આર્થિક એ બિયારણ લેવું હોય, ખાતર લેવું હોય, કોઈ સાધન વસાવવું હોય તો આર્થિક સ્થિતિ. પછી કાયદાકીય છે.
એ પ્રશ્નો પણ નડતા હોય છે. તો આવા પરિબળો સંસ્થાકીય પરિબળો કહેવામાં આવે છે. એના વિગતવાર આપણે બધા પરિબળો જોશું. તો ભારતમાં આવા પરિબળો ખેતી માટે જે અવરોધરૂપ બને છે અને ખેતીનો જે વિકાસ સતત ઓછો થવા નિમ્ન સ્તરનો રહ્યો છે, જેથી ખેતીની નીચી ઉત્પાદકતા જોવા મળે છે. આપણે જેમ જેમ જોયું હતું કે જે રાષ્ટ્રીય આવકમાં એનો ફાળો હતો એ ઓગણીસો પચાસથી એકાવનમાં પચાસ પોઈન્ટ એક ટકા જેટલી રાષ્ટ્રીય આવકનો ફાળો હતો, નિકાસ કરતા હતા, ઉત્પાદનો કરતા હતા. આજે ખેતીમાં ઉત્પાદન વધ્યું છે, વસ્તી વધી છે, પરંતુ આપણે નિકાસ કરી શકતા નથી. માત્ર તેર પોઈન્ટ નવ ટકા જ આપણી રાષ્ટ્રીય આવકમાં ફાળો છે. તો આવા અનેક પરિબળો જે ભાગ ભજવે છે એના વિશે આપણે માહિતી આજે લેવાની છે. જે અંગ્રેજોએ દાખલ કરેલ જે જમીન મહેસૂલ ઉઘરાવવાની, પછી જમીનદારી પ્રથા, મહાલવારી પ્રથા, રૈયતવારી પ્રથા, આમ અનેક એવા જે પ્રથાઓને કારણે ખેડૂતો છે એ ખેતી કરવામાં બહુ રસ લેતા નહોતા. કારણ કે એ પ્રથા વિશે જોઈએ તો જે જમીનદારી પ્રથા છે કે એક જ માલિક હોય અને બાકીના બધા એમાં મહેનત કરે તો અમુક પ્રકારનું એને રોજ વળતર મળે, એ પૈસાથી અથવા તો જોઈએ એટલું એને ખાવા પૂરતું જ અનાજ આપવામાં આવતું હતું. અને જે જમીન ઉપરથી મહેસૂલ ઉઘરાવતા હતા, જે કર હતો એ જમીનની અંદર ઉત્પાદન થયું હોય કે ન થયું હોય તો એ મહેસૂલ ભરવી જ પડતી હતી. ત્યાર પછી જે ઝાઝી જમીન ધરાવતા જે માલિક હતા, જમીનદાર, એ બીજા લોકો પાસે આવી ગણોતધારાથી ખેતી કરતા હતા. એટલે એમને બહુ મહેનત થાય એટલી કરે, પરંતુ જે ફાયદો થાય એ જમીનદાર લઈ જતા હતા. ઘણી વખત માલવારી પ્રથા પણ હતી કે તમારે જે વપરાશ માટે જોતું હોય એટલું અનાજ રાખવાનું, બાકીનું બધું છે એ જમીન માલિક લઈ જતા હતા.
પછી રૈયતવારી, અનાજ થયું હોય તો એમાં પ્રજાનો જે હક લાગતો હતો, વાણંદ હોય, દરજી હોય, બ્રાહ્મણ હોય, કુંભાર હોય, આ બધાને અમુક જે જમીન હોય એ પ્રમાણે એને વસ્તુ એમનેમ આપી દેવી પડતી હતી. પછી ખેત ધિરાણની જે સવલતો હતી એ ખૂબ જ મોંઘી હતી, કારણ કે બેન્કો નહોતી એટલે પૈસાદાર પાસેથી એ બિયારણ લેવા માટે, ખાતર લેવા માટે કે જે કાંઈ એને ખેતીમાં, કારણ કે ખેડૂત માટે એક કે આખું વાક્ય બનાવેલું છે આપણા અર્થશાસ્ત્રીઓએ કે ખેડૂત છે એ દેવામાં જન્મે, દેવામાં જીવે અને દેવામાં મૃત્યુ પામે, કઈ દિવસ એમને કરજ ઉતરતું નહોતું. એવી વખતે જે ખેત ધિરાણ માટે જે આવા પૈસાદાર લોકો એ હિસાબોમાં ગોટા કરતા અને ખૂબ ઊંચું વ્યાજ લઈતા હતા અને જેટલું અનાજ થાય એ પ્રમાણે હિસાબ કરી અને બધું લગભગ ખેડૂત પાસે ખાવા પૂરતું જ વધતું હતું અને ક્યારેક વધે પણ નહીં. આવી અગવડતાને કારણે ખેડૂતોને જે રસ રહેતો નહીં, એટલે ખેત ઉત્પાદન વધારવામાં એ ખાય એટલું થાય, બાકી એમને વધારે કોઈ બહુ મહેનત કરે નહીં. એટલે ખેત પેદાશના જે વેચાણ વ્યવસ્થા નહોતી, કદાચ અનાજ થયું તો એ સડી જતું હતું, બીજે ગામ કે લઈ જવા માટેની જે વ્યવસ્થાઓ હતી, પૂરતા ભાવ નહોતા મળતા, મફતના ભાવે જ્યારે થયું હોય તે લઈ લે, એવા અનેક પ્રશ્નો એ ઉદ્ભવતા હતા. વાહન વ્યવહારોની સવલત નહોતી કે જ્યાં દુષ્કાળ હોય ત્યાં એ પોતે અનાજ થયું હોય ત્યાં પહોંચાડી શકે તો એમને ભાવ મળે. આ બધી વાહન વ્યવસ્થા. પછી જમીન માલિકીની જે પ્રથા હતી, આપણે જોયું કે જે જમીનદાર છે એ બીજા વેટિયાઓ પાસે જે ગણોત ધારા લાગુ કરી અને એ ખેતી કરતા હતા. તો આવી રીતે જે આવી પ્રથાઓનો જે સમાવેશ થયેલો હતો, આવા સંસ્થાકીય પરિબળો અવરોધરૂપ અથવા તો નકારાત્મક રહેવાને કારણે ભારતમાં જે ખેતી ક્ષેત્રે નીચી ખેત ઉત્પાદકતા જોવા મળે છે. અને હવે ઘણા બધા કાયદાકીય સુધારા થતાં, ઘણી સરકાર તરફથી સવલતો મળતા સારું એવું ઉત્પાદન આપણે કરી શકીએ છીએ અને આપણે બહુ ઓછા પ્રમાણમાં જે અનાજ છે એ આયાત કરવું પડે છે અથવા તો આપણે ઘણી બધી નિકાસ કરીએ છીએ. ઘણા ક્યારેક જ દુષ્કાળ વખતે કે એમ જ અનાજ આપણે બહારથી આયાત કરવું પડે છે, નકર આટલી બધી પ્રજામાં જમીન તો એટલી ને એટલી, આપણે જોયું આગળ બધું. તો જમીન મહેસૂલ ઉઘરાવવાની એક બીજી પ્રથા હતી સંસ્થાકીયમાં.
નો મુદ્દો. તો આ શું છે? તો કે ભારત દેશમાં જે આઝાદ થયો ત્યારે દેશમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની ત્રણ પ્રથા પ્રચલિત હતી. એક જમીનદારી પ્રથા, મહાલવારી પ્રથા અને રૈયતવારી પ્રથા. આ વિશે આપણે થોડુંક અત્યારે સમજ્યા કે જે જમીનદારી પ્રથા હતી એટલે કે બસો, ત્રણસો, પાંચસો વીઘાનો માલિક એક જ હોય, એમાં પચીસ પચાસ માણસ એ કામ કરતા હોય, પણ પોતાની માલિકીની જમીન ન હોવાને કારણે બહુ ઝાઝો રસ ન લે. એને જે કામ કરવાનું હોય એટલું બતાવે એટલું જ કરે, વધારાનું કશું જ ન કરે. એટલે ખેત ઉત્પાદનમાં વધુ થાય એ એમાં એને રસ નહોતો. જો વધુ થાય તો એ માલિક લઈ જાય. એટલે આવી મનોવૃત્તિને કારણે આપણું ખેત ઉત્પાદન ખૂબ જ નીચું રહેવા પામ્યું છે. અને ત્યાર પછી આપણને મહાલવારી પ્રથા એવું નક્કી કર્યું હોય કે જે અનાજ થાય એમાંથી એક ભાગ તારો અથવા તો એમને ખાવા પૂરતું જ અનાજ આપવામાં આવતું હતું. બાકીનું બધું અનાજ કે જે કંઈ ઉત્પન્ન થયું હોય એ બધું આવા જમીનદારો લઈ જતા હતા. રૈયતવારીમાં મેં કીધું એટલે કે જે ખેતરની અંદર ઉત્પાદન થયું હોય તો કુંભારનો ભાગ લાગે, દરજીનો ભાગ લાગે, એ બધા જે એવા ઘણા બધા લોકો હતા એમને સાધુ સંતો આવે તો બધાને એ આપવું પડતું હતું. જે કંઈ થયું હોય એમાંથી એ થોડો થોડો ભાગ છે, વાણંદ છે, એટલે દરજી છે, બધા જ નો હક લાગતો હતો. આવી રૈયતવારી પ્રથા પણ હતી. તો જમીન પર ખેતી જે ગણોતિયા કે જમીન વિહોણા ખેત મજૂરો દ્વારા કરવામાં આવતી હતી. ત્યાર પછી જે આ ખેતી હતી એ ઝાઝી પોતે માલિક તો પહોંચી ન વળે, એટલે આવા મજૂરો દ્વારા આવી રીતે આખી વ્યવસ્થા ગોઠવાયેલી હતી. તો દરેક પ્રથામાં માત્ર જમીન પરનું ભાડું અથવા મહેસૂલ ઉઘરાવવાની જુદી જુદી પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવતો હતો. એટલે પિયતવાળી ખેતી હોય, સૂકી હોય અથવા વિસ્તાર પ્રમાણે એ જે મહેસૂલ હતી એ વધઘટ થતી હતી. પરંતુ દુષ્કાળ હોય તો પણ એ મહેસૂલ લાગતી હતી. એટલે ખેડૂત છે કોઈ દિવસ દેવા દેણામાંથી એ બહાર કે મુક્ત થઈ શકતો નહોતો. જેમાં જમીનદારો કુલ જે જમીનદારો છે એ કુલ ખેત ઉત્પાદનનો એક મોટો ભાગ ભાડા સ્વરૂપે ઉઘરાવતા હતા. એટલે જમીનદારો છે એ એમ કે આટલા વીઘા જમીન છે, આટલા રૂપિયા તારે મને આપી દેવાના, જે કંઈ થાય એ તારું, ઓછું થાય કે વધુ થાય, દુષ્કાળ પડે કે એક વરસ બે વરસ સારા, બે ત્રણ વરસ પાછો દુષ્કાળ હોય તો અનાજ પણ ન પાકે, પરંતુ એમને એ ભાડું તો દેવું જ પડતું હતું. આને કારણે ખેડૂતોને જે ખૂબ જ ગરીબીમાં જીવતો હતો એનું વાક્ય આપણે સાર્થક કરી શક્યા છીએ. જે જમીનદાર છે એ માત્ર પેલા ખેડૂતો છે એ પાસેથી માત્ર જીવન નિર્વાહ થઈ શકે તેટલું જ ખેત ઉત્પાદન રહેવા દે, બાકીનું બધું જ વધારાનું ઉત્પાદન તેઓ ફરજિયાતપણે લઈ લેતા, જેને કારણે ખેતી કરતા વર્ગને જે ખેત ઉત્પાદન વધારવામાં કોઈ રસ નહોતો. એ આપણે જોયું આગળ, અને આમાં પણ મહેસૂલ ઉઘરાવવાની પ્રથામાં પણ એ આપણે આવે છે. તો આઝાદી પૂર્વે ખેડે તેની જમીનના કાયદા હેઠળ ખેડ હક સલામતી અને સાથ એટલે કે સાત એટલે ભાડું જે અમુક નક્કી કરવામાં આવે, સાત એટલે કે એ ભાડા પેટે કે આટલા વીઘા જમીન તો આટલા રૂપિયા આપવાના એક વર્ષના. તો આવા નિયમ અંગેના કાયદાઓ પસાર કરવામાં આવ્યા. આ કાયદાઓનો સંપૂર્ણપણે જો અમલ ન થતાં ખેડૂતોનું જે શોષણ મુક્ત કરી શકાયા નથી. એટલે હજી પણ આવી ઘણી બધી પ્રથાઓ એ તો મુક્ત થયા છે, પરંતુ આ જે જમીન છે એના માલિક પાસે ખૂબ જ જમીન હોય છે અને ખેડૂતોનું હંમેશાને માટે શોષણ જ થયું. ઘણા કાયદા લગાડ્યા સરકારે અને છતાંય એ હજી ખેડૂત છે એની પાસે ઘણી પાસે જમીન નથી અને ખેત મજૂર તરીકે જ આખી જિંદગી જીવતા હોય છે. તો આવા સરવાળે અને સરવાળે કૃષિ ક્ષેત્ર નીચી ઉત્પાદકતાનો પ્રશ્ન વિકટ બન્યો છે. દિવસે ને દિવસે અનેક પ્રશ્નો ઊભા થયા થતા જાય છે. હવે ખેત ધિરાણ માટે એ પણ એક સંસ્થાકીય પરિબળ છે. શા માટે જે નીચી ખેત પેદાશ આપણે કે નીચી ખેત ઉત્પાદકતાના કારણોમાં એક ખેત ધિરાણ છે. તો ભારતમાં મોટાભાગના જે ખેડૂતો છે, આ બધી વાત આગળ મેં તમને કરી, છતાંય આપણે એક વખત જોઈ લઈએ કે ભારતમાં મોટાભાગના જે ખેડૂતો છે એ ગરીબોનો સામનો કરતા જોવા મળે છે, જેમને દરેક પાક.
અગાઉ ખેત ધિરાણના આવશ્યકતા રહે છે. એટલે મેં તમને કીધું કે ખેડૂત છે એ દેવામાં જન્મે, દેવામાં જે પોતાની જિંદગી પસાર કરે છે અને દેણામાં એ મૃત્યુ પામે છે, એટલે કરજ મૂકીને એ જતા હોય છે. તો આવા ગરીબ છે, ગરીબાઈમાં જ ખેડૂતો જીવે છે, જેમને દરેક પાક અગાઉ માટે ખેત ધિરાણની આવશ્યકતા રહે. બીજા વર્ષ માટે માંડ માંડ એ પૂરું કર્યું હોય, બે વર્ષ સારા તો બે ત્રણ નબળા થાય, તો એને બિયારણ લેવા માટે અથવા તો આગળના વર્ષમાં વાવવા માટે અગાઉ જે ખર્ચ કરવો પડે છે તેના માટે એમને ધિરાણની જરૂર પડતી હોય છે. તો આવા ખેત ધિરાણ દ્વારા બિયારણ, ખાતર, જંતુનાશક દવાઓ વગેરે ખરીદી કરવામાં શક્તિમાન બને માટે એને ધિરાણ લેવું પડતું હોય. તો આ ધિરાણ પદ્ધતિ છે એ પહેલાં બહુ જ જોઈએ તો એ વધારે વ્યાજ દરવાળી આવા શાહુકાર લોકો એમને ધિરાણ કરતા હતા. અને ઉત્પાદન જે પ્રક્રિયા છે એ શક્ય બનાવવા માટે ભારતમાં સૌપ્રથમ ઓગણીસો ને એકાવનમાં અંદાજે એકોતેર પોઈન્ટ છ ટકા લોકો જે ધિરાણથી નાણાં ધીરનારનો વ્યવસાય કરતા હતા. એટલે આવા ખેડૂતોને એ લોકો પૈસા આપે અને જે લોકો દ્વારા આવું થતું હતું એમાં ધિરાણ તેઓ ખૂબ ઊંચા વ્યાજ દરે ખેડૂતોને પૂરું પાડતા હતા. આ ઉપરાંત તેઓ હિસાબમાં ગરબડ કરી અને ગરીબ ખેડૂતોને છેતરવામાં પણ હતા. અભણ ખેડૂતો હતા એટલે એના વ્યાજ અને ગણતરી થોડા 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 પૈસા આપી રાખે, પછી જે કંઈ માલ થયો, કાપડ જોતું હોય તો કાપડ લાવી દે, કોઈ પ્રસંગ ઘરમાં આવ્યો હોય તો એમને પૈસાની જરૂર હોય ત્યારે પ્રસંગ ઉકેલી દે. પછી જેટલું બધું અનાજ થયું હોય એના એવી ગોટાળાવાળા હિસાબ કરી અને બધું અનાજ એ લઈ જતા હતા. માટે કાયમી માટે એ ખેડૂત છે કોઈ દિવસ દેણાની બહાર નીકળી શકતો નહોતો, એની માથે કરજ રહેતું હતું. તો આવી આઝાદી પછી સરકારે ખૂબ જ સરસ એક વ્યવસ્થા કરી છે કે રાષ્ટ્રીય સ્તરે બેન્કોનું વિસ્તરણ કરતાં જે ઓગણીસો પાંત્રીસ માં આમ તો બેન્કોની સ્થાપના થયેલી, પણ રાષ્ટ્રીયકૃત બેન્કની જે ઓગણીસો ને અડતાલીસમાં જે સ્થાપના થઈ જે આરબીઆઈ માટે, તો આને ઘણી બધી આવી બેન્કોની જે સ્થાપના થઈ પછી જે લોકોને ધિરાણ છે ઓછા વ્યાજે અને ચોખ્ખા હિસાબે થવા માંડ્યું છે. એટલે જે આવું નાણાં ધીરનારનો વ્યવસાય કરતા લોકોનું મહત્ત્વ ઘટી ગયું. પછી સરકારે ઓગણીસો ને પંચાવન પંચોતેરથી જે પ્રાદેશિક ગ્રામીણ બેન્કોનું અને ઓગણીસો ને બ્યાસીથી નાબાર્ડ નાબાર્ડ એટલે ટૂંકું નામ યાદ રાખજો, ટૂંકનોંધ પણ તમારે આવી એક વાક્યમાં આવે કે જે પ્રાદેશિક ગ્રામીણ બેન્કોની જે સ્થાપના થઈ અને સરકારે બધી બેન્કો જે ગ્રામીણ બેન્કો છે અથવા આવી ધિરાણની સહકારી મંડળીઓ છે એને છે આ નાબાર્ડ બેંક એક મુખ્ય એ બધું સંચાલન કરી અને પૈસા આપે અને બેન્કો છે એ ખેડૂતોને આપે. તો આ નાબાર્ડ એ શું છે? તો કે National Bank for Agriculture and Rural Development, જે એ ટૂંકા નામથી આપણે નાબાર્ડ એ નામથી ઓળખીએ છીએ. એટલે આ શબ્દ યાદ રાખજો, તો કે National Bank for Agriculture and Rural ડેવલપમેન્ટની રચના કરી સંસ્થાકીય ખેત ધિરાણનો વ્યાપ એમને વધાર્યો. એટલે ખેડૂતોને એ ઓછા વ્યાજે અથવા તો દુષ્કાળ પડ્યો હોય તો અમુક ટકા જ પૈસા ભરવાના, એમાં ઘણા બધા નિયમો છે. એ નિયમો પ્રમાણે એ ખેડૂત એની પાસે બેન્કો પાસેથી, આવી મંડળીઓ પાસેથી અથવા આવી ગ્રામીણ બેન્કો પાસેથી ધિરાણ લે અને બિયારણ, જંતુનાશક દવાઓ એ અગાઉ ખર્ચ કરવો પડે એમાં મદદરૂપ થાય અને ઘણું બધું સારું ઉત્પાદન લઈ શકે અને સાવ ઓછા વ્યાજ દરની એમને લોન મળતી હોય છે. તો ખેડૂતોને સંસ્થાકીય ખેત ધિરાણના માધ્યમો સિવાયના ખેત ધિરાણમાં જે ધિરાણ મેળવવા પાછળનો ખર્ચ ઊંચો રહેતો હોવાથી ખેડૂતોને કૃષિ ક્ષેત્રની આવક જે નફો છે એ નહિવત રહેવો તો હોવાથી ખેડૂતો વધુ ઉત્પાદન મેળવવામાં કે ખેતીજન્ય કામ કરવાનું આકર્ષણ રહેતું નહોતું, જેના કારણે કૃષિ ક્ષેત્રમાં સતત નીચી ઉત્પાદકતા જોવા મળી છે. તો આ ખેત ધિરાણને કારણે આજે ઘણું બધું સારું થયું છે કે જેમને ઓછા વ્યાજની અને વીમા અને ઘણી બધી સવલતોને કારણે હવે ખેત ઉત્પાદન વધ્યું છે અને એના ઉકેલ માટે આપણે જોશું. પછી પછીના મુદ્દા છે કૃષિ પેદાશની વેચાણ વ્યવસ્થા અને ગ્રામીણ સમાજ વ્યવસ્થા, ટેકનોલોજી પરિબળો. આ સંસ્થાકીય પરિબળોમાં હજી ત્રણ પરિબળો જોશું, ત્યાર પછી અન્ય પરિબળો જે છે એ પણ આપણે હજી જોવાના છે, જે ટેકનોલોજીકલ પરિબળ અને અન્ય પરિબળ. અન્ય પરિબળોમાં પણ આપણને વસ્તીનું ભારણ, આર્થિક આયોજનનો અભાવ, એ બધા મુદ્દા જોશું આપણે. એટલે બહુ સરસ લખી શકાય એવો સારો એવો પાઠ છે, પ્રશ્ન લખી શકો એવો સરસ વાંચજો.